કેમ છો છોકરા, મજામાં? હાલો, તો હવે આપણે લેન્સનો એક વિડીયો પૂરો કર્યો, વક્રીભવન વાળો. હાલો, તો હવે આજના ટોપિકમાંથી આપણે લેન્સ જોઈએ અને કાર્તેઝિયન યામ પદ્ધતિ લેન્સની પૂરી કરીએ. નવું એમાં કંઈ છે નહીં, સિમ્પલ સિમ્પલ જ છે અને આપણે શોર્ટકટ ટ્રીક ઉપર હાલશું. રાઈટ? હાલો, તો હવે આપણે પેલું જોઈએ તો કે લેન્સ બને કઈ રીતે. જો લેન્સ પર બે પ્રકારના હોય, એક અંતર્ગોળ, આમાં ઉથમું થાય, પહેલા નામ આવશે બહિર્ગોળ, કેમ કે આપણે છ આકૃતિ આની ભણવાના છે, અને બીજો ભણવાનો છે અંતર્ગોળ. બે પ્રકારના લેન્સ હોય, કઈ રીતે બને? તો જો ભાઈ, લેન્સ બનવાનું મેઇન કારણ છે ને એ છે ગોળાઓ, બે ગોળાઓ. આ એક ગોળો છે, આ બીજો ગોળો છે. બે ગોળાઓનો આડછેદ લો ને અને આ વચ્ચેનો જે ભાગ છે એમાં તમે તરલ ભરી દો, પ્રવાહી ભરી દો, તો આ લેન્સ બની ગયો. આ બહારની સાઈડથી ગોળ છે એટલે આ લેન્સને કહેવામાં આવે બહિર્ગોળ લેન્સ. જો બંને ગોળાઓના અમુક ભાગને કાપવામાં આવે પણ છેદવામાં નહીં, જો આ રીતે બે લેન્સ લીધા, અહીંથી એક ભાગ, અહીંથી એક ભાગ લીધો અને આ ભાગને તમે અહીંથી કટ કરી નાખ્યા, આ બંને ભાગને એકબીજા સાથે જોડી અને તેમાં પ્રવાહી ભરી દીધો, તો આ અંદરથી ગોળ છે, તો આને કહેવામાં આવે અંતર્ગોળ. બે પ્રકારના લેન્સ છે, બહિર્ગોળ અને અંતર્ગોળ. હવે આમાં બે ગોળા છે તો આમ જરાક ધ્યાન રાખજો, વચ્ચેથી દોરીએ પેલા મુખ્ય અક્ષ, જો હું બદલશે. પેલા તો લેન્સના અરીસાના જે ઓલું બિંદુ હતું, અરીસાનું મધ્ય બિંદુ જેને આપણે ધ્રુવ કહેતા, તો આમાં લેન્સના મધ્ય બિંદુનું ઓપ્ટિકલ સેન્ટર ઓ વડે દર્શાવવામાં આવે. ઓ પ્રકાશીય કેન્દ્ર, આગળ આપણે લખતા જઈએ. ઓ એટલે પ્રકાશીય કેન્દ્ર. હવે જો બે ગોળા છે, દરેક ગોળાનું એક કેન્દ્ર હોય, આ ગોળાનું કેન્દ્ર સી, તો આ ગોળાનું કેન્દ્ર પણ સી હોય. હવે બેમાં સી તો હેરખું ન થઈ જાય, એટલે અહીંયા લખવાનો C1, તો આને લખવાનું C2. હવે સી અને પી વચ્ચેના કેન્દ્રને આપણે એફ કહેતા, તો હવે સી અને ઓ ની વચ્ચેના એફ કહેવાનું. આમાં પણ આમાં તકલીફ શું છે? ઓ થી C1 અને C2 બે પોઈન્ટ છે, તો F1 અને આ સાઈડ લખવાનું F2, 1 વાળો ભાગ, આ સાઈડ 2 વાળો ભાગ, એટલે બે બે કેન્દ્ર બંને થઈ જાય. આર નામની રાશિમાં ભણવામાં નહીં આવશે. બાકી છે બધું વક્રતા કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર. જો આ છે ને, આને જોજો, આ છે 5 સેન્ટીમીટર, તો આ 10 સેન્ટીમીટર છે, ડબલ છે, એટલે આને બીજી ભાષામાં લખાય 2F1 અને આને લખવામાં આવે 2F2, F2 ના ડબલ C2, આવું લખવામાં આવે છે. તો આપણા માટે આ મેન આ જ છે. હાલો, તો હવે આપણે શું ભણવાનું છે? આકૃતિઓ ભણવા, આકૃતિની વ્યાખ્યાઓ ભણવાની છે, જે બોર્ડમાં પૂછાઈ ગઈ છે, લગભગ 2025માં પણ પૂછાયેલી છે. તો હાલો આપણે પાછી વ્યાખ્યાઓ બનાવીએ, ત્રણ વ્યાખ્યાઓ. પહેલી વ્યાખ્યા વક્રતા કેન્દ્ર. હાલો, તેની વ્યાખ્યા બનાવીએ કે જે ગોળો નહીં, આપણે શું લખતા હતા? જે ગોળામાંથી અરીસો બનાવેલો છે તે ગોળાના કેન્દ્રને વક્રતા કેન્દ્ર કહેતા. હવે અહીં ગોળો નથી, ગોળાઓ છે. જે ગોળાઓ માંથી લેન્સ બનાવેલો છે તે ગોળાઓના કેન્દ્રને વક્રતા કેન્દ્રો C1 C2 કહે છે. હાલ બીજી વ્યાખ્યા, મુખ્ય કેન્દ્ર. શબ્દ જ બદલીએ, બાકી કંઈ નહીં બદલે. હાલો, મુખ્ય કેન્દ્ર સંજ્ઞામાં F12 કરવાની જરૂર છે નહીં. હાલો, મુખ્ય કેન્દ્ર તો મુખ્ય કેન્દ્રની વ્યાખ્યા હું ઓલામાં હું લખતા, આપણે એક જ લખશું, આપણે બે નહીં લખ્યું. તો કે ભાઈ પ્રકાશ, સોરી, વક્રતા કેન્દ્ર અને ધ્રુવ વચ્ચેના મધ્ય બિંદુને અથવા વચ્ચેના માપને, વચ્ચેના ભાગને, વચ્ચેના બિંદુને મુખ્ય કેન્દ્ર કહેતા હતા. આપણે આમાં નામ બદલશું કે ભાઈ વક્રતા કેન્દ્ર અને પ્રકાશીય કેન્દ્ર, જેને સંજ્ઞામાં ઓ વડે દર્શાવવામાં આવે, ના મધ્ય બિંદુને દેખાય છે ને? એકવાર જોઈ લઈએ, નથી દેખાતો. અહીંયા છે કહે છે, સેજ ફેરવી નાખીએ, દેખાય છે. પ્રકાશી કેન્દ્ર ઓ ના મધ્ય બિંદુને મુખ્ય કેન્દ્ર કહે છે. ત્રીજી વ્યાખ્યા, પ્રકાશીય કેન્દ્ર તો લેન્સના મધ્ય બિંદુને, મધ્ય બિંદુ જેમાંથી મુખ્ય અક્ષ પસાર થાય છે તે બિંદુને પ્રકાશીય કેન્દ્ર ઓ, મતલબ ઓપ્ટિકલ સેન્ટર ઓ કહે છે. હવે લીખાની અંદર એક ચોથી વ્યાખ્યા આપી છે, કેન્દ્ર લંબાઈ. હવે આ તો ગમે એને બનાવતા આવડે. કેન્દ્ર લંબાઈને સંજ્ઞામાં એફ કહેવામાં આવે, સ્મોલ એફ. તો આપણે ઓલામાં શું લખવાનું? તો કે ભાઈ, વક્રતા કેન્દ્ર અને ધ્રુવ, સોરી, મુખ્ય કેન્દ્ર અને ધ્રુવ વચ્ચેના માપને કેન્દ્ર લંબાઈ કહેવાય. તો આમાં આપણે શું લખશું? મુખ્ય કેન્દ્ર અને પ્રકાશીય કેન્દ્ર વચ્ચેના મૂલ્યને, માપને કેન્દ્ર લંબાઈ કહેવાય. How simple. એટલે અમુક વ્યાખ્યા તો આપણે એ રીતે બનાવતા આવડવી જોઈએ કે ભાઈ, મુખ્ય કેન્દ્ર આ બોર્ડના લીથામાં છે એફ, 4 માર્કનો પ્રશ્ન છે, એમાં ચાર વ્યાખ્યા બનાવવાની છે. મુખ્ય કેન્દ્ર એફ અને પ્રકાશીય કેન્દ્ર ઓ વચ્ચેના મૂલ્યને કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ કહે છે. આ સમજે સમય વ્યાખ્યાઓ છે, કંઈ ખાસ છે નહીં. જે ગોળાઓમાંથી લેન્સ બનાવેલું છે તે ગોળાઓના કેન્દ્રને વક્રતા કેન્દ્ર C1 C2 કહેવામાં આવે છે. મુખ્ય કેન્દ્ર, વક્રતા કેન્દ્ર અને પ્રકાશીય કેન્દ્ર વચ્ચેના મધ્ય બિંદુને મુખ્ય કેન્દ્ર કહેવામાં આવે. હાલો, પ્રકાશીય કેન્દ્ર, લેન્સના મધ્ય બિંદુ જેમાંથી મુખ્ય અક્ષ પસાર થાય છે તે બિંદુને પ્રકાશીય કેન્દ્ર ઓ કહેવામાં આવે છે. હવે મુખ્ય કેન્દ્ર અને પ્રકાશીય કેન્દ્ર વચ્ચેના મૂલ્યને, માપને, એને શું કહેવામાં આવે છે? કેન્દ્ર લંબાઈ. આ છે આપણી સ્મોલ એફ. તો એકવાર સ્ક્રીનશોટ લઈ લો, સાદી સાદી વ્યાખ્યાઓ છે. ઓકે, હાલો, તો હવે આપણે લેન્સની આકૃતિઓ બનાવવાની શરૂઆત કરીએ થોડી થોડી. પહેલા તો નામકરણ તો આપણે બધાને આવડે જ છે. તો એક આકૃતિ બનાવીએ જેમાં છ એ છ આકૃતિ આપણી સાથે આવી જાય એક સાથે. બે આકૃતિ બનાવીએ આપણે એવું હોય તો. માન લો આ લેન્સ હતો, લીટી થોડી વચ્ચે એક લેન્સ દોરવાનો, પરિકરથી રાખી એક છાપ આ જ મારવાની, એક હાથે પરિકર રાખીને એક છાપ આકોર મારવાની, એટલે લેન્સ બની જાય. એની વચ્ચેથી એક મુખ્ય અક્ષ પસાર કરવાના, વચ્ચેના બિંદુને ઓ કહી દેવાનું. આકૃતિ દોરેલી જ છે. માન લો અહીંયા છે C1 F1. ઘણી વાર 2 F1 કહી તો મૂંઝાવાનું નહીં. આગળ મેં કીધું એમ F2 અને આને C2. F2 5 તો C2 10 અને 2 F2 કહી શકાય. ઘણી વાર આ બોલવામાં આવે. હાલો, વસ્તુને રાખેલી છે અહીંયા, તો ચિત્ર મળશે અહીંયા. ખાલી સમજાવું છું તમને. તો આપણે માપ મૂલ્ય કઈ રીતે લખશું ભાઈ? વસ્તુને આ સાઈડ રાખેલી છે તો આ થાય you. You નો અર્થ થાય વસ્તુ અંતર. રિવિઝન કરીએ આપણે. આ પ્રતિબિંબ અહીંયા મળે છે તો આને કહેવામાં આવે વી, એટલે પ્રતિબિંબ અંતર. હવે જે સાઈડ ચિત્ર બન્યું એ સાઈડની કેન્દ્ર લંબાઈ લેવાની હોય, બે સેમ જ, પણ લેવાની આ સાઈડની. પછી માપ લખીએ જેને આપણે કેન્દ્ર લંબાઈ કહીએ.
હાલો, હવે કોઈ મૂલ્ય ત્રણ જ માપશે, યુવીએફ, બસ. આમાં કોઈ મૂલ્ય ત્રીજું આવતું છે નહીં. વસ્તુની ઊંચાઈ એચ છે, પ્રતિબિંબની ઊંચાઈ એચ ડેશ છે, એ જૂનું બધાને ખ્યાલ જ છે. પાંચ મૂલ્ય છે આમાં આપણે. હવે જો વસ્તુ અંતર ક્યાંથી છે? તો માપવાના ઓથી. ઓથી લઈ અને વસ્તુનું નામ માન લો એ બી છે, તો એ પોઈન્ટ આવે છે બી આ લાઈન ઉપર, તો ઓ બી આ વસ્તુ અંતર છે. પ્રતિબિંબ અંતર તો કે ઓ થી લઈ આ છે બી ડેશ એ ડેશ, તો એ બી ડેશ આવે છે, તો ઓ બી ડેશ. કેન્દ્ર લંબાઈ તો આ સાઈડ, જે સાઈડ ચિત્ર બને એ સાઈડની કેન્દ્ર લંબાઈ લેવાની, તો OF2. ઓલી સાઈડની લઈ લો તો કોઈ ના ન પાડીએ તો એ ધ્યાન રાખજો. OF2, OF1 લઉં તો હાથ. એટલે આ ત્રણ મૂલ્ય પાકા કરવાના છે. એચ વસ્તુ ઊંચાઈ, એચ ડેશ પ્રતિબિંબની ઊંચાઈ. હાલો, હવે આપણે શું પાકું કરવાનું છે? છ આકૃતિ એક સાથે દોરવાની છે. હાલો, ધ્યાન દેજો ખાસ. માન લો આ લેન્સ છે આપણો, આ વચ્ચેથી પસાર કરી મુખ્ય અક્ષ, તો આડું દોરેલું છે, વચ્ચેથી પસાર કરી છે મુખ્ય અક્ષ. હાલો, આ છે O, F1 C1, F2 C2. હાલો, જેમાં ઓલામાં દોરતા એમ આમાં શું થાય ખબર? તમે જે છે અહીંથી વસ્તુ લાવતા ને એ જ વસ્તુ અહીંયા દોરવાની છે, પણ ચિત્ર છે તમને આ સાઈડ નીચે મળતા નહીં, હવે આ સાઈડ નીચે મળશે, એટલે થોડાક મૂલ્યમાં રોટેશન આવશે, બદલાવ આવશે. હાલો, બહિર્ગોળની જ આપણે દોરવાની છે. પહેલી તો આપણે ઓલામાં દોરતા એમ અનંત અંતરે પહેલી આકૃતિ, બીજી તો કે સી થી દૂર, 1 1 આવી જાય, પછી બીજું કઈ નવું નથી. ત્રીજી આકૃતિ તો કે સી ઉપર, ચોથી આકૃતિ તો કે સી એફ ની વચ્ચે, પાંચમી આકૃતિ તો કે એફ ઉપર, અને છઠ્ઠી આકૃતિ તો કે એફ અને પી ની વચ્ચે, અહીં પી ની જગ્યાએ ઓ છે, આ છઠ્ઠી આકૃતિ. હાલો, તો પ્રતિબિંબ કઈ રીતે મળશે? પહેલાનું મળશે એફ ઉપર, અહીંયા મળતું ને હવે આ પર મળવાનું, તો 1 ડેશ. બીજાનું તો વસ્તુ કરતા નાનું, જેમ જેમ ઓલામાં કરતા એમ 2 ડેશ. ત્રીજાનું તો વસ્તુ જેવડું, બે લીટીની વસ્તુ તો બે લીટીનું ચિત્ર 3 ડેશ. સીએફ ની વચ્ચે તો સી થી દૂર, વસ્તુ કરતા મોટું 4 ડેશ. એફ ઉપર તો મળશે અનંત અંતરે, આ 5 ડેશ, પાંચમી આકૃતિ. અને એફ અને ઓ ની વચ્ચે આવશો એટલે એનું ચિત્ર મળશે આમાં ક્યાંક તમને 6 ડેશ પ્રતિબિંબ. એટલે કહેવાનો ભાવાર્થ એટલો છે, આવી છ આકૃતિના બનવાની છે. આગલું બધું છે એ સેમ જ રહેવાનું છે, બસ આ સાઈડ જે તમે નીચે દોરતા ને એ આકુર વહી આવ્યું. આભાસી ચિત્ર આકોર બનતું તો એ આકોર વહી આવ્યું, ખાલી દિશા બદલી, બીજું કઈ નવું નથી. હા, કાર્ટેઝિયન યામ પદ્ધતિ બદલી છે, એ હવે આપણે પછી જોઈએ. હવે આ નિયમ પાડી અને પાછળ તમે છ આકૃતિ પાછી લેન્સની આપેલી છે, એકવાર જોઈ લેજો. મહત્વની આકૃતિ બીજી, ત્રીજી, ચોથી રહે. હાલો, સ્ક્રીનશોટ લઈ લો.
હાલો, તો અહીંયા જે આકૃતિ છે ને, થોડુંક માથાનો ભાગ કપાય છે, એટલે તમારે અહીંયા દોર નાખવાની. આ 6 ડેશ છે. રેડી? હાલો, તો હવે ચેકી નાખીએ. એટલું છે. હવે તમે 6 આકૃતિ પૂરી કરી લેશો. હવે આપણે એ કાર્તેઝિયન યામ પદ્ધતિમાં જઈએ, સૂત્ર જોઈએ અને દાખલા ગણવાની શરૂઆત કરીએ. રેડી? આ થોડોક લેક્ચર લાંબો કરીએ અને આમાં લેન્સ પૂરું કરીએ આપણે. લેન્સના કોઈ ઉપયોગો છે નહીં, એટલે કંઈ લાંબુ ટોપિક છે નહીં આમાં. અરીસાના ઉપયોગો આવતા તો આપણીમાં એક લેક્ચર વધારાનો અરીસાના ઉપયોગો કર્યા હતા. હાલો, પેલું જોઈએ કાર્તેઝિયન યામ પદ્ધતિ. માન લો આ અંતર્ગોળ અરીસો છે, આ લેન્સ છે, અરીસો નહીં, સોરી, આ યામ X Y Y dash X dash દેખાય છે ને? એકવાર જોઈ લઈએ. હાલો, રેડી છે. હવે જો તમે વસ્તુને અહીંયા મૂકશો અને ચિત્ર મળશે આ સાઈડ, તો હવે વસ્તુ અંતર એક્સ ડેશની દિશામાં છે એટલે માઇનસ, પ્રતિબિંબ એક્સ ની દિશામાં છે, આ વી, તો વી મળશે પ્લસ. આ કઈએ કોની વાત થાય છે? આ છે બહિર્ગોળ લેન્સ. આ પેલા હું તમને કાયદેસર સમજાવું, પછી એને શોર્ટકટ ટ્રીક આપું. દેખાય છે ને? વાંધો નહીં. હવે ત્રીજું આવે એફ. હવે આ સાઈડ મેળવું તો F2 આકોરનું જ લેવું પડે ઓ થી લઈને, તો આ સાઈડ આવશે કેન્દ્ર લંબાઈ, અહીંયા આવશે વી, અહીંયા આવશે you. You આકોર છે, બાકી બે ઈ સાઈડ છે, તો એફ પ્લસ. વસ્તુની ઊંચાઈ ઉપરની તરફ છે તો વસ્તુની ઊંચાઈ પર પ્લસ, પ્રતિબિંબની ઊંચાઈ નીચે છે એટલે ઈ માઇનસ એચ ડેશ. હાલો, અંતર્ગોળ લેન્સની વાત કરીએ. અંતર્ગોળ લેન્સની એક આકૃતિ પહેલા તમને કરાવી દઉં. મતલબ અંતર્ગોળ લેન્સ છે ની સામે કોઈ પણ એક બિંદુ, મજા આવે બિંદુએ તમે એક વસ્તુ મૂકી દીધી. રાઈટ? હવે પહેલું પ્રકાશનું કિરણ આમ સીધું આવે. જો ભાઈ, બહિર્ગોળ લેન્સ છે ને એટલે બિલોરી કાચ, એ પ્રકાશના કિરણો હોય ને, આ બિલોરી કાચ, એ પ્રકાશના કિરણોને કેન્દ્રિત કરવાનું કામ કરે અને આ કામ કરે વિકેન્દ્રિત કરવાનું. આને કહેવામાં આવે અભિસારી. આ લખી નાખું, આ લેન્સનું બીજું નામ છે અભિસારી લેન્સ. જેમ જોવાનું, પહેલા બે અક્ષર રસવાઈ દીર્ઘાઈ, રસવાઈ, સોરી, સાદો અક્ષર રસવાઈ, સાદો અક્ષર રસવાઈ. આ છે આપણો અંતર્ગોળ લેન્સ. આને કહેવામાં આવે ગુજરાતીમાં અપસારી લેન્સ. હાલો, ધ્યાન દેજો. પહેલું પ્રકાશનું કિરણ સીધું આવ્યું, આનું કામ કેન્દ્રિત કરવાનું, તો આનું કામ વચ્ચેના પોઈન્ટે પૂગીને ત્યાંથી આમ ઉપર ખેંચી લેવાનું. આનું કામ શું છે? તો કે વિકેન્દ્રિત કરવાનું. જોઈ લે, કપાતું નથી ને?
હાલ રેડી છે. હવે પ્રકાશનું કિરણ વિકેન્દ્રિત થયું. હવે નિયમ શું હતો ભાઈ? કે જે પ્રકાશનું સીધું આવે, આના પર ત્રણ નિયમ ઓલા જેવા જ છે ભાઈ, જો ધ્યાન રાખજો, ત્રણ ત્રણ નિયમનું માહિતી આપો. જે પ્રકાશનું કિરણ પ્રકાશ સીધું આવે એ F માંથી પસાર થાય. જે પ્રકાશનું કિરણ F માંથી પસાર થઈને લેન્સમાં જતું હોય, રેડી, તો આ પ્રકાશના કિરણનું વક્રીભવન થાય અને સીધું જાય. બસ આવું જ છે, સાદા સાદા નિયમ. અને છેલ્લો નિયમ, ત્રણ જ નિયમ છે આના, કે જે પ્રકાશનું કિરણ O માંથી પસાર થાય, થોડુંક આડું દોરાઈ ગયું, માન લો અહીંયા O છે, O માંથી પસાર થાય તો એમાં વિચલન ન થાય. આ ત્રણ આના નિયમો છે. હવે જો આ પ્રકાશનું કિરણ સીધું પસાર થયું તો વેડ્યું છું, આ ઉપર ગયું, પણ કેમાંથી ને પસાર થવું પડે? F. તો તમે આ કિરણને સેજ આમ પાછળની તરફ લંબાવી દો તો અહીંયા આવે છે F. હવે નિયમ લેવાનો છેલ્લો, એક પ્રકાશનું કિરણ પસાર કરવાનું O માંથી. જો પેલું સીધું ઉપર પાછળ ખેંચું, જે બિંદુને સુધીના F, આ સાઈડ 1, O માંથી પ્રકાશનું કિરણ આમ પસાર કરી દીધું તો જ્યાં બે છેદે ના આકૃતિ બનાવી નાખવાની A dash B dash. વસ્તુનું નામ છે AB. પાછું એકવાર કહું, ગમે ના એક આકૃતિ દોર દઉં, 5 સેન્ટીમીટર 4 સેન્ટીમીટર. પેલું પ્રકાશનું કિરણ સીધું, એને ઉપર ખેંચ લઉં અને પાછળ લંબાવો, જ્યાં મુખ્ય અક્ષને અડે એના F1 આપી દો. બીજું પ્રકાશનું કિરણ O માંથી પસાર કરી દો, એ તો વળે નહીં, સીધે સીધું વયું જાય. તો જ્યાં બે છેદન બિંદુ આવે ના AB dash તમારે ચિત્ર બનાવી નાખવાનું. તો આમ તમને શું જોવા મળ્યું કે ભાઈ વસ્તુ પણ આ સાઈડ છે કોની? જોજો, આ છે એક્સ ડેશની દિશા અને આ છે એક્સ ની દિશા, આ છે વાય અને આ છે વાય ડેશ. સોરી, તમને નહીં દેખાતો હોય ના ઉપર. હા, આ જે તમારી દિશા છે એ એક્સ ની દિશા છે, આ છે એક્સ ડેશ ની, આ દિશા છે વાય ની અને આ દિશા છે વાય ડેશ ની. હવે જરાક જોજો, આ દિશામાં વસ્તુ, આ દિશામાં જ પ્રતિબિંબ મેળવ્યું તો યુ પર માઇનસ, વી પર માઇનસ. આ દિશામાં ચિત્ર મેળવ્યું તો કેન્દ્ર લંબાઈ પણ આ સાઈડની જ લેવી પડે. તો કેન્દ્ર લંબાઈ એટલે O થી F સુધીનું માપ, ઈ પણ આકો રહ્યું, તો એક્સ ડેશ ની દિશામાં તો ઈ પણ માઇનસ. પછી જો વસ્તુ ઉપર ગઈ, ચિત્ર ઉપર ગયું, તો વસ્તુ પર પ્લસ ઊંચાઈ અને ચિત્રની ઊંચાઈ પર પ્લસ. આમાં તમે એક વસ્તુ નોટિસ કરી હોય તો યાદ કરો તો અંતર્ગોળ અરીસો બધુંય માઇનસ, એક પ્લસ હતો. જો તમે બધું માઇનસ હશે, આર નીકળી ગયો, આરામાં ન આવે, વક્રતા ત્રિજ્યા ન આવે, બધું માઇનસ જ છે, એચ પ્લસ છે, ઈ નિયમ હરખા છે. અહીંયા એક નિયમ બદલી ગયો, આ માઇનસ આવતો પ્લસ થઈ ગયો. હવે જરાક આખો આવો તો જો બદલી નહીં ગયું ને કઈ? હા, રેડી છે. બહિર્ગોળ અરીસો યાદ કરો, બહિર્ગોળ અરીસો you minus બધું પ્લસ, તો બધું પ્લસ જ છે. જો you minus છે, ત્રણ ત્રણ પ્લસ છે, પણ આ એક બદલી ગયું. તો આમાંથી હું શીખવા મળ્યો કે તમે જે લેન્સના અરીસાના બહિર કાર્ટેશિયન યામ પદ્ધતિ પાકી કરીને આવ્યા એ જ હાલ છે. તમને પૂછ્યું છે અંતર્ગોળ લેન્સ, તો તમારે યાદ કરવાનો અંતર્ગોળ અરીસો. સાહેબે કીધું તો અંતર્ગોળ અરીસામાં બધાય માઇનસ, એક પ્લસ કોણ? તો કે એસ. પેલીની આખી કાર્ટેશિયન યામ પદ્ધતિ લખી નાખવાની. હવે જે એનો એચ ડેશ છે ને એમાં માઇનસ આવતો હોય ને તો પ્લસ કરી નાખવાનો.
બહિર્ગોળ અરીસો યાદ કરો તો બધાય પ્લસ, એક માઇનસ હતો you. H dash તો પ્લસ હતો, તો એચ ડેશ ને માઇનસ કરી નાખો. મતલબ કહેવાનો અર્થ ખાલી એચ ડેશ નું મૂલ્ય બદલાવી નાખો એટલે અરીસો લેન્સ બની જાય. તો બે જ કાર્ટેઝિયન યામ પદ્ધતિમાં નવી બે કાર્ટેઝિયન યામ પદ્ધતિ આપણી પાકી થઈ જાય. બસ એટલું છે આપણે. તો એકવાર સ્ક્રીનશોટ લઈ લો સારી રીતે. આ બે કાર્ટેઝિયન યામ પદ્ધતિ છે, આપણે ખાલી પાકી કરવાની છે. આ ત્રણ નિયમો છે વચ્ચેના, જેનો આપણે ઉપયોગ કરીને હવે આકૃતિ બનાવશું. શોર્ટ વિડીયોમાં, હું નહીં બનાવી. હાલો, તો એકવાર સ્ક્રીનશોટ લઈ લો. દાખલા સ્ટાર્ટિંગ કરીએ. હાલો. હાલો, તો હવે દાખલા માટે એક અલગ લેક્ચર બનાવી નાખીએ છેલ્લો, જેમાં બંને દાખલા અને પાઠનો છેલ્લો ટોપિક બાકી છે, લેન્સનો પાવર. તો થોડો વિડીયો લાંબો થઈ જાય, તો આપણે એ બંને સાથે લઈ લઈએ. હાલો, અસ્તુ, જય ભગવાન. આજના P5માંથી આપણે બસ ખાલી આકૃતિ કેમ દોરાય એ શીખવાના છે, નિયમો પાકા કરવાના છે અને કાર્ટેઝિયન યામ પદ્ધતિ પાકી કરવાની. અસ્તુ, જય ભગવાન, રામ રામ.